કેમ છો મિત્રો? આજે આપણે એક સરસ મજાની બ્રેડની ચીઝ વગરની એક આઈટમ બનાવવાના છીએ. તો ચાલો.
તો મસ્ત મજાની એક આઈટમ બનાવી દીધેલી છે. તો એના પહેલાં આપણે સૌપ્રથમ ચણાનો લોટ લેવાનો છે. મેં લગભગ અહીંયા 4થી 5 ચમચી ચણાનો લોટ લીધેલો છે. આ આઈટમ અત્યારે 3 કે 4 માણસો ખાઈ શકે એટલી બનવાની છે, એટલે મેં 5 ચમચી જેવો ચણાનો લોટ લીધો છે. પછી એમાં જ મેં ઝીણા સમારેલા કાંદા નાખ્યા છે. મારી પાસે 3 કલરના કેપ્સિકમ પડ્યા હતા, તો મેં ગ્રીન, રેડ અને યલો કેપ્સિકમ નાખ્યા છે અને એમાં લીલા ધાણા પણ નાખી દીધેલા છે. તમારી પાસે જે અવેલેબલ હોય તે તમે નાખી શકો છો. તમે આમાં જો ઝીણું સમારેલું ગાજર, ઝીણી સમારેલી કોબીજ, મકાઈના દાણા તમારે નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. પછી મેં પેપરિકા, ઓરેગાનો, મીઠું, લાલ મરચું બધો મસાલો કર્યો છે અને એને હલાવી દીધું છે. અને થોડુંક થોડુંક પાણી લઈને આપણે એક થીક બેટર બનાવવાનું છે. બેટર એકદમ પતલું નથી બનાવવાનું, બેટર થોડુંક થીક બનાવવાનું છે. પાણી થોડું થોડું લેજો, નકર પછી બેટર આપણું પતલું થઈ જશે. હવે આપણી પાસે જે બ્રેડ હોય તો બ્રેડની મેં આવી રીતે વચ્ચેથી 3 કટ કરી નાખેલા છે, કારણ કે આ બેટર જે આપણે થીક રાખ્યું હતું એટલા માટે, કારણ કે આ બેટર આપણે બ્રેડની ઉપર લગાવવાનું છે. અને આવી રીતે એક પછી એક બ્રેડની ઉપર આ ચણાના લોટનું જે આપણે બેટર બનાવ્યું હતું તે આવી રીતે લગાવી દેવાનું છે. તો તમે ખરેખર આ રેસીપી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે અને ચીઝ વગરની છે તો પણ નાના મોટા સૌને ભાવે એવી આ રેસીપી છે. અને અત્યારે ચોમાસાનું વાતાવરણ છે તો ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. પછી આપણે થોડુંક તેલ લઈ અને એમાં સેલો ફ્રાય કરવાની છે. આમાં તેલનું પ્રમાણ પણ ઓછું છે એટલે એ પણ એક સારી વાત છે. પછી આવી રીતે એક પછી એક બધી બ્રેડને થોડીક વાર સેલો ફ્રાય કરી લેવાની છે અને નીચેનો ભાગ આપણો એકદમ સરસ મજાનો ક્રિસ્પી થઈ ગયો છે, એટલે ખાતી વખતે એકદમ કડક મસ્ત અવાજ આવે છે, તો એનો બી એક ટેસ્ટ આખો અલગ આવે છે. પછી આપણે એને બીજી બાજુ આવી રીતે કરી દેવાની છે. બંને બાજુ સરસ મજાની બ્રાઉન કલરની થવા દેવાની છે. તો ધીમા તાપે કરવાની છે, નકર આપણી રેસીપી જરાક દાજી જશે બ્રેડ. તો ધીમા તાપે કરી દીધેલી છે. એક પછી એક આવી રીતે આપણે ચેક કરી લેવાનું છે. તો સરસ મજાના ક્રિસ્પી એક ટોસ્ટ જેવો આનો ટેસ્ટ આવે છે, કડક, અને ટેસ્ટ તો એકદમ ખૂબ જ હોય છે. તો આપણે સરસ મજાના થઈ ગયા છે. આપણે એને હવે પ્લેટમાં કાઢી લેવાના છે એક પછી એક, અને તમે ટામેટાની કેચઅપ જોડે ખાઈ શકો છો.